પોરબંદરના બરડા પંથકના મોરાણા ગામે જબરદસ્તીનો પ્રેમ પામવા છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે છેડતી કરનાર શખ્સને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર મોરાણા ગામે એક મહિલા પોતાના સંતાનો સાથે રહે છે અને ખેતીકામ કરી ગુજરાન ચલાવે છે. આ મહિલાના અગાઉ અન્ય ગામમાં લગ્ન થયા હતા, પરંતુ હાલ તે પોતાના પતિથી અલગ રહે છે. ગઈકાલે આ મહિલા ખેતરમાં પાકને પાણી વાળતા હતા ત્યારે ત્યાં બાબુ અરસી ઓડેદરા નામનો શખ્સ આવ્યો હતો અને આ મહિલાને પોતાની સાથે પ્રેમ કરવાનું કહી છેડતી કરી હતી. અગાઉ પણ આ શખ્સ મહિલાના મકાનના ઢાળિયામાં ઘૂસી ગયો હોવાની ઘટના બની હતી. ત્યારે આ મહિલા ગભરાઈ જતા આ બાબતે પોતાના સંતાનોને જાણ કરતા અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસે બાબુ અરસી ઓડેદરા નામના આ શખ્સને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, Gujarat News, Bagvadar.